પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. હિબ્રુ અગિયાર અધ્યાય તેત્રીસથી ચાલીસ કલમના પહેલા ભાગમાં આપણે જોયું વિશ્વાસનો વિજય અને ન્યાયીપણું. બીજા ભાગમાં આપણે જોયું સાચો વિશ્વાસ માત્ર વિજયમાં નહીં, પરંતુ પીડામાં ટકી રહેવામાં પણ દેખાય છે. આજે ત્રીજા ભાગમાં દેવની મહાન યોજના વિશે જોઈશું, જે વિશે ઓગણચાલીસ અને ચાલીસમી કલમમાં લખવામાં આવ્યું છે. અહીં ઓગણચાલીસમી કલમમાં લખ્યું છે, એ સર્વ વિશે તેઓના વિશ્વાસને લીધે સારી સાક્ષી આપવામાં આવી હતી, પણ તેઓને વચનનું ફળ મળ્યું નહીં. અગાઉ અગિયારમા અધ્યાયની તેરમી કલમમાં આપણે જોયું હતું, ત્યાં લખ્યું છે, એ સર્વ વિશ્વાસમાં મરણ પામ્યા, તેમને વચનોના ફળ મળ્યા નહીં, પણ તેમને દૂરથી જોઈને તેમનું અભિવંદન કર્યું ને પોતાના વિશે કબૂલ કર્યું કે અમે પૃથ્વી પર પરદેશી તથા પ્રવાસી છીએ. તેમણે દૂરથી અભિવંદન કર્યું, મતલબ ખ્રિસ્તના આગમનના વચન પર વિશ્વાસ કર્યો, રાહ જોઈ, ધીરજ ધરી અને તેથી તેમને ખ્રિસ્તમાં દેવના વચનોની પૂર્ણતા મળી, જે વિશે અહીં સારી સાક્ષી આપવામાં આવી હતી તેમ લખેલું છે. તેઓ ભલે ખ્રિસ્તનું પૃથ્વી પરનું સ્વરૂપ જોઈ ન શક્યા, પણ ખ્રિસ્તને લીધે પુનરુત્થાન પામી શક્યા, કેમ કે ચાલીસમી કલમમાં લખ્યું છે તે પ્રમાણે આપણે બધા એક જ છીએ. ઈશ્વરે આપણા માટે વિશેષ સારું નિર્માણ કરેલું હતું, જેથી તેઓ આપણા વગર પરિપૂર્ણ ન થાય. આ દેવની એક અદ્ભુત યોજના હતી, જેમાં નવા કરાર અને જૂના કરારના પ્રભુમાં ઊંઘી ગયેલાઓ એકસાથે પુનરુત્થાન પામે. તેઓ બધા જ એક જ વર્તુળની જેમ એકબીજા સાથે જોડાયેલી કડીઓ સમાન છે. તેઓ અલગ નથી, કેમ કે ખ્રિસ્તનું બલિદાન નવા અને જૂના કરારના બધા જ લોકો માટે દેવની પાસે જવાનો માર્ગ ખોલે છે, જે આદમ હવાના પાપને કારણે બંધ હતો. ખ્રિસ્તનું કાર્ય નવા અને જૂના કરારના બધા જ લોકોને ઈશ્વરની હાજરીમાં એક સમાન રીતે લાવે છે. આ છે દેવની અદ્ભુત યોજના. પ્રભુની આ મહાન યોજનામાં આજે હું ક્યાં છું તે વિશે આજે આપણે વિચાર કરીએ. પ્રભુની આ મહાન યોજનામાં વર્તુળની અંદર કડી બની સામેલ થવા ખ્રિસ્તના બલિદાનને સ્વીકારી પાપની માફી મેળવવી જરૂરી છે.
અને એ સાથે આપણી પ્રાર્થના એવી હોવી જોઈએ કે હે પ્રભુ, અમને એવો વિશ્વાસ આપો કે મુશ્કેલ સમયમાં જે તૂટે નહીં, વિજયમાં ઘમંડ ન કરે અને અમે દરેક સંજોગોમાં તમને જ મહિમા આપતું જીવન જીવીએ. પ્રભુ, આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.